Visavadar થી મોટા સમાચાર મળી રહ્યા છે. Visavadar ના પ્રથમ બે રાઉન્ડની અંદર આમ આદમી પાર્ટી આગળ હતી, ગોપાલ ઇટાલિયા આગળ હતા. ઘણા સારા સમાચાર ગોપાલ ઇટાલિયા માટે હતા, પરંતુ ત્રીજા રાઉન્ડની અંદર અને ચોથા રાઉન્ડમાં ભારતીય જનતા પક્ષ આગળ નીકળ્યું છે. જી હા, ચાર રાઉન્ડની મતગણતરી પૂરી થઈ છે. ત્રીજા રાઉન્ડમાં બીજેપીએ લીડ કાપીને 150 મત આગળ નીકળ્યું, તો ચોથા રાઉન્ડના અંતે બીજેપીના ઉમેદવાર 6811 મતોથી આગળ છે. માફ કરજો, માફ કરજો, ત્રીજા રાઉન્ડના અંતે બીજેપીના ઉમેદવાર 150 મતથી આગળ છે, તો કોંગ્રેસ ત્રીજા નંબરે છે. પણ ચોથા રાઉન્ડના અંતે Kadi થી ભાજપ આગળ છે 6811. પણ ત્રીજા રાઉન્ડ, ત્રણ રાઉન્ડની ગણતરી પૂરી થઈ છે. Visavadar માં ત્રણ રાઉન્ડની ગણતરી પૂરી થઈ છે. ભારતીય જનતા પક્ષના કિરીટ પટેલ 150 મતથી આગળ છે, પણ ગોપાલ ઇટાલિયા સતત પહેલો રાઉન્ડ અને બીજો રાઉન્ડમાં આગળ હતા. ત્રીજા રાઉન્ડમાં કિરીટ પટેલ આગળ છે 150 મતથી.